છોટાઉદેપુર વિસ્તારમાં અને નસવાડીમાં જીએમડીસી અને હાઇડ્રો પાવરના પ્રોજેક્ટના નામે પિસ્તાળીસ થી પચાસ ગામના આદિવાસી સમાજના ભાઈ બહેનોને એમના મૂળમાંથી ઉખાડી ફેંકી ઊંચીપતિ ઉદ્યોગપતિઓની વાહવાઈ ઉઘરાવાનું ભારતીય જનતા પાર્ટીનું જે આદિવાસી વિરોધી ષડયંત્ર છે એ ષડયંત્રની વિરુદ્ધમાં આ જન જનઆક્રોશ રેલી યોજી છે કોંગ્રેસ પાર્ટી એ સંકલ્પબદ્ધ છે કે આદિવાસી ખેડૂતો આદિવાસી સમાજની મરજીની વિરુદ્ધ એમની જમીન વાત તો દૂર રહી પણ લડીને સંઘર્ષ કરીને આદિવાસી સમાજની પડખે ઉભા રહી જંગલ જમીનના કાયદાને પૂરેપૂરું લાગુ કરાવીશું બીજી વાત અહીંયા અમારા કાર્યક્રમની પૂર્વે સૂત્રો પાસેથી મળેલી માહિતી પ્રમાણે સ્થાનિક પોલીસ દ્વારા એવી સૂચના બુટલેગરોને આપવામાં આવી છે કે ફક્ત ત્રણ દિવસ પૂરતો દારૂ બંધ રાખો અને પછી તમે તારા દારૂ ધમધોકાર ચાલુ કરજો આ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાના નથી અહીંના જિલ્લા પોલીસ વડા અને સંબંધિત એસપી ને કહીએ છીએ એક અઠવાડિયાની અંદર બધું જડબે સલાક બંધ કરાવી દેજો રેડ પાડીશું અને તમારા સ્ટાફમાંથી કોઈકના પટ્ટા ઉતરી જાય લાંચિયા અધિકારીઓના પછી અમને કહેવા નહીં આવતા પછી તમને બહુ ચચર છે કોંગ્રેસ પાર્ટીના હેલ્પલાઇન ઉપર છોટા ઉદયપુરમાં ચાલી રહેલા દારૂ જુગારના અડ્ડાની માહિતી રોજ અમારા સુધી પહોંચી રહી છે બાઇક અને કાઇનેટિક એક્ટિવા ઉપર મધ્યપ્રદેશથી યુવાનો દારૂની હેરફેર કરવા માટે મજબૂર બન્યા છે આ બધાથી અમને કહું અમે અવગત છીએ મહેરબાની કરીને અઠવાડિયા દસ દિવસમાં બધું જળબે સલાક કાયમ માટે બંધ કરી દો છોટાઉદેપુર ક્વાંટ વિસ્તારની બેન દીકરીઓ માતાઓને વિધવા બને નહીં એ સુનિશ્ચિત કરો અને ભૂલથી પણ કોઈ પણ સંજોગોમાં પ્રશ્નો કારોબાર કરતું એ કોઈ જોવા મળ્યું તો કોંગ્રેસ પાર્ટી વતી કહું છું કે તમારી ખેર નથી બહુ ગુજરાત તેમ બરબાદ કર્યું તમારી ભ્રષ્ટાચારની વૃત્તિના કારણે બહુ પુટલે કરો તાગર જિંદા કર્યા કોંગ્રેસ પાર્ટી હવે કરાઈ લેવાની નથી એ છોટાઉદેપુરની ધરતી પરથી ડંકાડી છોટ પર કહેવા માંગુ છું નસવાણીનો પ્રશ્ન હોય કે ક્વાટનો પ્રશ્ન હોય પાર તાપી રિવરલિંગનો પ્રશ્ન હોય કોંગ્રેસ પાર્ટી જેને આદિવાસી સમાજ માટે જંગલ જમીનનો કાયદો બનાવ્યો એ આદિવાસીની જમીન છૂટ વાડી દે એ વાત ડંકાની છૂટવાડી વાત બિલકુલ હપ્તાબાજી વગર આટલો દારૂ મધ્યપ્રદેશમાંથી કઈ રીતે આવે છે એના જિલ્લા પોલીસ વડાની પણ જવાબદારી બને છે અને હાઇજિની પણ જવાબદારી બને છે પણ સ્ટેટ પોલીટની છેલ્લી રેડ પડે એટલે ધરપકડ કરવાની સસ્પેન્ડ કરવાના વિકેટ પાડવાની ખાલી કોન્સ્ટેબલ પીએસઆઈ ને પીઆઈ ની એસપી ને આઈજી ની પૂછપરછ થવી જોઈએ તો ખબર પડે મધ્યપ્રદેશ માંથી દારૂ કોણ લાવે છે કેટલો હપ્તો છે આ તમારી પોલીસ અધિકારીઓની ઉચ્ચ પોલીસ અધિકારીઓની ભ્રષ્ટાચારની વૃત્તિના કારણે આદિવાસી સમાજની બેન દીકરીઓ માતાઓ વિધવા બની રહી છે હવે તો જરા સુધરો જરૂર પડશે તો જનતા રેડ માટે પણ આવીશ પણ અત્યારે જે લિસ્ટ તમારી સુધી પહોંચી રહ્યું છે એ લિસ્ટ આવતા એકાદ અઠવાડિયા અમે જાહેર કરવાના છીએ ગુજરાતમાં અલગ અલગ વિસ્તારમાં ચાલતા બુટલેગરોના કારસ્થાન અમારા સુધી પહોંચ્યા છે આજે ચાર દિવસ સુધી કેવું પડે છે સુરતની અંદર જ્યાંથી હર સંઘવી ગુજરાતના ગૃહમંત્રી આવે છે આઠ ચોપડી પાસ એમના વિધાનસભાની બાજુમાં એક યુવાને દારૂની રત્તા કારણે મોત વાલું કરવું પડ્યું માણસ મરી ગયો આજે સવારે એના પિતા સાથે વાત કરી સોનવણી કરીને પરિવાર છે શરમ આવી જોઈએ

તાકાત હોય તો ગુજરાતના પોલીસ ભવનના પ્રાંગણમાં કે વિધાનસભાના મંચ પર લાઈવ કરીને મારી સાથે ડિબેટ કરે જે પણ મંત્રી કુટણખાના જુગાર નાટના દારૂ અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એ ગુજરાત અને ભારત ભૂમિનો ગદ્દાર કહેવાય

ખાલી કોન્સ્ટેબલ ટાર્ગેટ કરે એ ચાલે એસપી આઈજી પણ જડબે સલાહ કરવું પડશે બાકી એમના પણ ખુલાસા માંગવામાં આવશે કે કોંગ્રેસ પાર્ટી કે વિપક્ષતા કોઈ પણ નેતા જે લડતા હોય કે બોલતા હોય એમણે ખોટા કેસોમાં ટાર્ગેટ કરવા એને ગુજરાત જોઈ રહ્યું છે